મિત્રો, સોના અને ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. સોનું ક્યારે ખરીદવું, દિવાળી સુધી શું સોનાના ભાવ સસ્તા થશે કે નહીં? ઘણા બધા મિત્રો અત્યારે હાલ એવો સવાલ કરી રહ્યા છે કે સોના ચાંદી ખરીદવું કેવી રીતે, સોનાના ભાવ ખૂબ જ આસમાને જઈ રહ્યા છે. તો મિત્રો, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તથા સોના ચાંદીને લઈને આગોતરા એંધાણ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી સોનું સસ્તું થશે કે નહીં, જેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. જેની અંદર જો મિત્રો દિવાળી સુધી આવનારા સમયમાં જો વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવે તો સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે, નહીં તો જે આ ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો પણ આવનારા દિવસોમાં નોંધાઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો જન્માષ્ટમી બાદ સતત વીસ દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો હતો અને છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર અચાનક વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને સોના તથા ચાંદીના ખરીદદારો જેની સાથે રોકાણપાણો રોકાણકારો પણ અત્યારે ચોંકી ગયા છે કે સોનું ખરીદવું તો છે પણ કેવી રીતે ખરીદવું, સોનું અત્યારે છે સૌથી મોંઘું. તો મિત્રો, સોના ચાંદીના આજના લેટેસ્ટ સમાચારની વાત આપણે આજના ઓડિયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે ગઈકાલે જે સોનું ટ્રેડ કરી રહ્યું હતું જેની સામે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ લેવલેથી વધ્યા મથાળેથી સોનાના ભાવની અંદર ભારતીય બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે, જેની વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની અંદર બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું તથા ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી પણ આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા ઘણા બધા મિત્રો અત્યારે હવે લગ્નની સિઝન આવતા લગ્ન લગ્નમાં તથા સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો સોનું તો ખરીદવું છે પરંતુ મોંઘું છે, તો સોનું ક્યારે દિવાળી સુધી સસ્તું થશે કે નહીં, જેની માહિતી પણ આપણે થોડીક મેળવી લઈએ. જેની વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવશે તો સોનાના ભાવની અંદર હજુ ઘટાડો થઈ શકે છે. વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં બે દિવસથી જબરદસ્ત તેજી બાદ મંગળવારની વાત કરીએ તો મંગળવારે ફરીથી ઘટાડો જોવા મળ્યો છે અને ગઈકાલે સાંજે પણ વાત કરીએ તો આઈબીજીએ વેબસાઇટ મુજબ સોનાના ક્વોલિટી રેસ્ટમાં ઘટાડો જોવા મળ્યો હતો. સોના અને ચાંદી બંને આજે વાયદા બજારમાં ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યા હતા. સરાફા બજારની વાત કરીએ તો સરાફા બજાર અનુસાર આજે ચાંદીના ભાવની અંદર અને સોનાના ભાવની અંદર સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદા બજારની સાથે આજે સવારે સોનું સસ્તું જોવા મળી રહ્યું છે. કેવી રીતે? તો મિત્રો, જે પણ ઇન્ટરનેશનલ લેવલે જે લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. તો ઘણા બધા મિત્રો એવું વિચારતા હશે કે લોકલ પ્રીમિયમ એ શું છે, લોકલ પ્રીમિયમ કાર્ય શું કરતું હોય છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો લોકલ પ્રીમિયમ એ કાર્ય કરે છે કે જે વધ્યા મથાળેથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળે છે અને આપણા ભારતીય બજારમાં સોનાનો ભાવ જે હોય છે જેને સ્થિર રાખે છે, જે લોકલ પ્રીમિયમ જેનું કાર્ય કરતું હોય છે, જેને લઈને સોના ચાંદીના ભાવની અંદર એકદમથી વધારો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ તો મિત્રો લોકો રોકાણ કરવા માટે સોના પાછળ દોડી રહ્યા છે અને બીજી તરફ ચાંદી સોનાને પાછળ છોડવા માટે તૈયાર થઈ રહી છે. કેવી રીતે વાત કરીએ તો મિત્રો દેશભરમાં ઔદ્યોગિક ઉપયોગ માટે અત્યારે ચાંદીની વધતી માંગને કારણે ચાંદીના ભાવમાં પણ વધારો થવાની સંભાવના જોવા મળી રહી છે. વાત કરીએ તો આવી સ્થિતિમાં વર્ષના અંત સુધીમાં ચાંદીમાં નેવું હજાર રૂપિયાનું સ્તર પણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો હકીકતમાં ઉદ્યોગમાં ચાંદીનો ઉપયોગ અગિયાર અગિયાર ટકાથી વધીને અત્યારે વીસ હજાર ટન થયો છે અને જેની માંગની વાત કરીએ તો ચાંદીની માંગની વાત કરીએ તો સરખામણીમાં હજુ પંચોતેરસો ટન ચાંદીની અછત જોવા મળી રહી છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છ્યાસી હજાર ચારસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને અઠ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર આઠસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અડતાલીસ હજાર આઠસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું જેની સાથે ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે વાત કરતા હતા ચાંદીની, તો મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વાયદા બજારની અનુસારે વાત કરીએ તો મિત્રો જ્યારે ચાંદીની વાત કરીએ તો જ્યારે આ સાત વર્ષ પાંચમું વર્ષ ચાલી રહ્યું છે ચાંદીનું કે ચાંદીના ભાવની અંદર ઘટાડો સામાન્ય રીતે જોવા મળી રહ્યો છે. જેની લઈને વાત કરીએ તો આજના સમાચારની પહેલા મિત્રો ચાંદીના ભાવની અંદર ઘણા બધા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ છેલ્લા બે દિવસથી આજે ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ છેલ્લા ત્રણ દિવસની અંદર સોનાના ભાવ તથા ચાંદીના ભાવ આસમાને જઈ રહ્યા હતા, જે અત્યારે ધીમે રહ્યા છે. વાત કરીએ તો મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવની અંદર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ગોલ્ડ અને સિલ્વર રેટની વાત કરીએ તો કોમોડિટી બજારમાં આજે નવા અઠવાડિયાના પહેલા જ દિવસની શરૂઆતથી ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનું તો અત્યારે ધડાધડ સસ્તું થવા લાગશે, પરંતુ ક્યારે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, સોનું ઘટાડા સાથે ચાલતું હતું, પરંતુ ચાંદી પણ શુક્રવાર બાદ આજે ફરીથી મોટા પાયે ઘસારો જોવા મળી રહ્યો છે, જેની સાથે ચાંદીના ભાવની અંદર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વાયદા બજારમાં આજે ચાંદી લગભગ એક હજાર રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સવારે બજાર ખુલ્યા બાદ સોનું પણ સસ્તું જોવા મળ્યું છે. બીજી બાજુ સરાફા બજારમાં પણ સોના અને ચાંદીમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનું લેવાનું વિચારતા હોય તો લેટેસ્ટ ભાવ તમે ચેક કરી શકો છો, જેની સાથે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો પણ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ જીએસટીની, તો મિત્રો જીએસટી સામેલ હોતો નથી. ક્યાં સામેલ નથી હોતો જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જે પણ ભાવ બતાવવામાં આવે છે જેની અંદર ઘણા બધા લોકો જીએસટી નથી બતાવતા. તો મિત્રો, તમને તમારા શહેરના ભાવ તથા જીએસટી સાથેના તમે ભાવ જાણવા માંગતા હોય તો પણ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને વાત કરીએ તો મિત્રો, Indian Bullion Market Jewellers Association પ્રમાણે સોના અને ચાંદીના ભાવની અંદર અત્યારે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો દિવાળી સુધી સોનામાં સસ્તું થશે કે નહીં જેની માહિતી આપણે પણ આવનારા વિડીયોની અંદર જરૂરથી મેળવી.